દાહોદ જિલ્લાના સિગવડ મુકામે ગુજરાત સરકાર દ્વારા કરોડોના ખર્ચે પંચાવન પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત, ભૂમિપૂજન મુખ્યમંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના સિગવડ મુકામે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે વિકાસના વિવિધ પંચાવન પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ વિકાસલક્ષી પ્રકલ્પોથી દાહોદ જિલ્લાના નાગરિકોની સુખાકારીમાં વધારો થયો. રાજ્ય સરકાર સૌના સાથ, સૌના વિકાસ અને સૌના વિશ્વાસથી જનજનને સાથે રાખીને પ્રગતિના માર્ગે આગળ વધી રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ સાહેબ, દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય શ્રી, સંગઠનના સૌ પદાધિકારી, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્ય અને બહોળી સંખ્યામાં પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે એક સમગ્ર જિલ્લામાંથી અન્ય પોલિટિકલ પાર્ટીઓના, કોંગ્રેસ છે, આપ છે કે બાપ, જે કંઈ પાર્ટીઓના એ કાર્યકર્તાઓ હવે મને લાગે પાર્ટીઓથી થાકી જવું છે લાગે. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે રીતે નેતૃત્વ છે અને નવ વર્ષમાં જે રીતે દેશને વિકાસમાં આગળ વધાર્યો છે, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પણ સરકાર બીજી વાર મુખ્યમંત્રીએ બની કામ કરી રહ્યા છે. અને અમારા સંગઠનના પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા અહીંના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર, અમારા પાર્ટીના પ્રમુખ શંકરભાઈ અમલિયાર, આખી ટીમ અને મારી સાથે અમારા સાથે સાત ધારાસભ્યો બધા સાથે મળીને આજે તમામ તાલુકાના જે હતા જુદા બાકી અન્ય પક્ષના એ પણ આજે અમારી સાથે હજારોની સંખ્યામાં જોડાયા છે. અને મારા મત વિસ્તારમાંથી ધાનપુર તાલુકામાંથી કોંગ્રેસના પ્રમુખ વર્ષોથી કામ કરતા એવા શ્રીમાન દીપાભાઈ લાલાભાઈ ભુરિયા પણ આખી ટીમ કોંગ્રેસની સાથે આજે જોડાયા છે. દેવગઢ બારિયાના પણ ખૂબ બધા જોડાયા છે.